કેમ છો મિત્રો, મજામાં? હું છું ખેડૂત મિત્રો માહિતગાર બનો યુટ્યુબ ચેનલમાંથી એમ એમ પરાસરા. આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો જ નહીં પરંતુ અનેક લોકો જે ઘર આંગણે સરસ મજાના બાગાયતી ફળપાકો ઉછેરે છે તેવા તમામ લોકોને ઉપયોગી થાય તેવી કોઠાસૂઝથી અમારા એક મિત્રએ સરસ મજાનું જે આપણે કહેવાય કે નાના નાના ઉછરતા જે આપણા છોડ છે તેના રક્ષણ મળે તે માટે પોતાની આગવી કોઠાસૂઝથી સરસ મજાનું જે કામ કરેલું છે તેની વાત આજે આપણે આ વિડીયોમાં કરવાની છે. પરંતુ જે લોકો નવા હોય, આપણી ચેનલ સૌપ્રથમ જોઈ રહ્યા હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમે જે વિડીયો મૂકતા રહી તે સૌથી પહેલાં તમને જોવા મળે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે સરસ મજાનું ત્રિકોણાકાર, જેને કહેવાય કે કોઠાસૂઝથી માત્ર ત્રણ લાકડીઓ છે તે ખોડેલી છે અને તેની ફરતે વેસ્ટેજ આપણે જે વસ્તુ હોય છે, ખાટલાનું વાણ છે અથવા આપણે પશુપાલન સાથે પણ સીધા સંકળાયેલા હોય ખેડૂત મિત્રો છે તે ખોળ ખવડાવતા હોય છે તો તેની સૂતરી છે તે પણ નીકળતી હોય છે અથવા અન્ય કોઈ એવી વેસ્ટેજ પટ્ટીઓ હોય છે જેનો ઉપયોગ આપણે સરસ મજાનું આપણા જે ઉછરતા છોડ હોય તેને આપણા જે ઘર આંગણા ઉછેરી શકીએ છીએ તેવા પાલતુ પ્રાણીઓથી બચાવવા માટે આપણા છોડને આવી રીતે ફરતી ત્રણ લાકડી ત્રિકોણાકાર આપણે જે વિડીયોમાં જોઈ રહ્યા છીએ તેવી રીતે ખોડી દેવાની. ત્યારબાદ ફરતા જે આપણે સૂતરની દોરી હોય અથવા તો ખાટલાનું વાણ હોય તેના વીંટા લઈ લેવાના, આપણે આ વિડીયોમાં જોઈએ જ છીએ. પછી ત્યારબાદ ઉપર છે તે ત્રણ લાકડી આડી બાંધેલી છે. સરસ મજાનો કોઠાસૂઝનો અદ્ભુત સંગમ છે તે અમારા ખેડૂત મિત્રએ કરેલો છે અને આપણે અગાઉ એનો વિડીયો બનાવેલો જ છે કે આવી જ રીતે વૃક્ષો છે તે ઉછેરેલા છે, તેનો આપણે વિડીયો ડિસ્ક્રિપ્શનમાં પણ મૂકશું. મિત્રો, આમાં કાંઈ એટલો ખર્ચો નથી. આ ટેકનિક છે તે દરેક લોકો અપનાવી શકે તેવી છે. ખર્ચ બિલકુલ પ્રમાણમાં નથી, કારણ કે ખાટલાનું વાણ છે તે પણ આપણે જ્યારે ખાટલો આપણો જર્જરિત થઈ જાય અથવા જૂનો થઈ જાય કે તૂટી જાય ત્યારે આપણે વાણ છે તે ફેંકી દેતા હોય છે. તો આવી રીતે તમારી નજીકમાં જે કંઈ આવી વેસ્ટેજ પટ્ટીઓ હોય અથવા તો દોરી હોય તો તેનો ઉપયોગ તમે આવી રીતે ઉછરતા છોડના રક્ષણ માટે અને પાલતુ પ્રાણીઓથી બચાવવા માટે લોખંડના પિંજરા છે તે માણસો બજારમાંથી ખરીદતા હોય છે, પરંતુ તેની કિંમત ઘણી હોય છે. ત્યારે કોઠાસૂઝથી પણ દરેક લોકો આ ટેકનિક છે તે અપનાવી શકે તેવી છે. એટલા માટે જ આપણને એવું લાગ્યું કે મિત્રોને, અમારા જે મિત્રએ આ ટેકનિક અપનાવી છે તો આપણે વિડીયો બનાવીને અનેક લોકો માહિતગાર બને તેવી આશા સાથે આપણે માહિતી છે તે અત્યારે આપી રહ્યા છીએ. અને અગાઉ આપણે આ જ વિડીયોમાં સૌપ્રથમ આપણે બોરનું જે ઝાડ જોયું તેની જ લાકડીઓનો ઉપયોગ પણ તમે કરી શકો છો. એટલે બહારથી કંઈ પણ વસ્તુ લેવાની જરૂર પડતી નથી અને કોઠાસૂઝ માટે આપણા દેશના લોકો છે તે જાણીતા છે.
એકદમ નજીવા ખર્ચમાં, આમાં તો કંઈ ખર્ચ જ નથી. મને મિત્રએ કીધું હતું કે કોઈ પણ જાતનો ખર્ચ નથી. તમે તમારી આસપાસમાં લીમડો હોય અથવા બાવળ હોય તો તેની લાકડી પણ તમે ખોડી શકો છો. પરંતુ બોર હોય તો આપણે જ્યારે બોર છે ઉલળી ગયા હોય, એટલે કે સિઝન પૂરી થઈ ગઈ હોય, તો આપણે બોરડી છે તે કટિંગ કરતા હોય છે, તો તેમાં પણ આવી સરસ મજાની જાડી ડાળીઓ છે તે નીકળતી હોય છે. તેનું હાઈ ક્લાસ કટિંગ કરીને સરસ મજાનો આવી રીતે આપણે પણ આપણા ઉછરતા છોડને જે આપણા પાલતુ પ્રાણીઓથી બચાવવા માટે, રક્ષણ માટે સરસ મજાનું આયોજન આપણે કેમ ન કરી શકીએ? આજે લોકોનો ક્રેઝ એટલો બધો વધી રહ્યો છે કે કોઈ પણ ભોગે ઘર આંગણે જેટલી જગ્યા છે તેટલી જગ્યામાં સરસ મજાના આપણા વિસ્તારને જે અનુકૂળ બાગાયતી ફળ પાકો છે તે ઘર આંગણે મેળવતા થયા છે. આપણે બોરનો જોયું, ચીકુ છે, સીતાફળ છે કે આવા સરસ મજાના ઘર આંગણે થઈ શકે તેવા નેચરલી હેલ્ધી, કુદરતી અને પૌષ્ટિક, જે આપણા શરીરને ઉષ્માભર્યું રાખે તેવા પોષક તત્વોથી સભર ફળો છે તે આપણે ઘર આંગણે કેમ ન મેળવી શકીએ? માત્ર વિચારની જરૂર છે અને થોડી ઘણી તૈયારી હોય, વૃક્ષો પ્રત્યેનો અદ્ભુત લગાવ હોય તો આપણે આ પણ કરી શકીએ છીએ અને સરસ મજાનું નયનરમ્ય વાતાવરણ આપણા ઘરનું ઊભું કરી શકીએ છીએ, આપણી વાડીનું કરી શકીએ છીએ, અથવા તો આપણે જે કાંઈ વાડા હોય ત્યાં પણ સરસ મજાનો કુદરતી નેચરલ દેખાવ આપણે આવા વૃક્ષો વાવેલા હોય તો કરી શકીએ છીએ. અને વધારાનું કે આપણી નજર સમક્ષ જ પકવેલા ઓર્ગેનિક ફળો છે તે આપણે ખાઈ શકીએ છીએ, જેના કારણે આપણું જે જીવન છે તે ધબકતું રહે છે, મહેકતું રહે છે અને એકદમ સુવાસિત વાતાવરણમાં આપણે રહી તો આપણને કુદરતના સાનિધ્યમાં રહેતા હોય તેવો અહેસાસ જો આપણે ઊભો કરવો હોય તો વૃક્ષો છે તે વાવવા પડશે, તેનું જતન કરવું પડશે, તેનું સંવર્ધન કરવું પડશે અને લોકોને માહિતગાર આપણે એટલા માટે બનાવી છીએ કે સરસ મજાના આર્થિક ફાયદો પણ આપણને થાય, માનસિક શાંતિ પણ મળે અને સરસ મજાનું કુદરતી વાતાવરણમાં આપણે રહી તેનો પ્રતીતિ પણ આપણને થાય તેવું પાક્કા પાયે કામ છે તે આપણે લોકો, દરેક લોકો કરે અને સરસ મજાનું સ્વાસ્થ્ય અને લાંબુ નિરોગી જીવન જીવે તેવા જ માહિતીસભર વિડીયો આપણે સમયાંતરે તમારા સુધી સતત પહોંચાડતા જ રહીશું અને તમારા લોકોનો ખૂબ ખૂબ સાથ સહકાર અમારી ચેનલને મળ્યો છે અને નાની ચેનલ આજે વટ વૃક્ષ જેવી ચેનલ બનવા જઈ રહી છે. તો તમામ ગ્રુપ એડમિનો જે કંઈ સોશિયલ મીડિયાના માધ્યમો છે, વોટ્સએપ, ફેસબુક, ટેલિગ્રામ, જે જે ગ્રુપો ચલાવે છે તેવા એડમિન સાહેબોનો પણ આપણે દિલથી જેટલો આભાર માનીએ તેટલો ઓછો છે કે આપણને લિંક છે તે મૂકવા દે છે અને લાખો ખેડૂતો, લાખો લોકોને ફાયદો થાય તેવી માહિતગાર બનો, જે આપણી ખેડૂત મિત્રો માહિતગાર બનોની નાની એવી ચેનલને વટવૃક્ષ બનાવી દીધી, જેના કારણે આજે આપણી ચેનલ છે તે ખૂબ જ સારી એવી કોમેન્ટો પણ દરરોજ પ્રાપ્ત કરી શકી છે અને અમને પણ એક લોક કલ્યાણ કર્યાનું જે કામ કરી છે તેનો અનુભવ છે, તેનો અહેસાસ છે તે ખુદ અમે વ્યક્ત કરી છે અને તમામ ગ્રુપ એડમિનોનો ખૂબ ખૂબ હૃદયથી આભાર માની છીએ. તો આ વિડીયો પણ તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો ચોક્કસ લાઈક કરજો, શેર કરજો અને જીવનમાં 5થી 10 વૃક્ષો ઉછેરજો, એના ફળો ખાજો અને લાંબુ તંદુરસ્ત નિરામય જીવન જીવજો તેવી આશા સાથે આપણે ફરી મળશું નવા આવનારા વિડીયોમાં નવા રસપ્રદ વિષય લઈને. ત્યાં સુધી આપ મિત્રો જોડાયેલા રહો. હું પણ એક ખેડૂત પુત્ર છું અને દરેક લોકો છે તે આવા જે જે થઈ શકે જેનાથી જેટલી જગ્યા હોય ઘરે, વાડીએ અથવા શેઢા પાડે અથવા તો પોતાના જે કાંઈ બિઝનેસના સ્થળો હોય ત્યાં જો જગ્યા હોય તો વૃક્ષોનું જતન છે તે છેવટ સુધી કરતા રહેજો. મિત્રો, સમાજ માટે, માનવ સમાજ માટે પશુપાલન જેવા અનેક વિષયોને આવરી લઈ પર્યાવરણ જેવી મહત્ત્વની જે બાબતો છે તેને પણ આપણે આવી રીતે સમાવિષ્ટ કરતા રહેશું વિડીયોમાં અને લોકોનો ખૂબ સારો એવો પ્રતિસાદ આપણી ચેનલને મળી રહ્યો છે. ત્યારે ખરેખર આપણે જેટલો આભાર માની તેટલો આભાર ઓછો પડે, કારણ કે અસંખ્ય કોમેન્ટો, લાઈક અને શેર કરે છે લોકો. તે ખરેખર માનવ જે લોક ઉપયોગી કાર્ય છે તેમાં તમે પણ ભાગીદાર બનો છો અને આપણી ચેનલ છે તેને જેમ બને તેમ આપણા જે વિડીયોની લિંક છે તે તમે ફોરવર્ડ કરતા રહેજો, જેથી લોકોને ફાયદો થાય, માનવ સમાજને ફાયદો થાય અને સરસ મજાનું આપણું જીવન એકદમ સારી રીતે સમાજ ઉપયોગી થઈ અને બીજા મિત્રોને કામ આવે તેવું પાક્કા પાયે કામ આપણે કરતા રહી. તો ફરી જ મળશું મિત્રો નવા આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો અને આ વિડીયો તમને કેવો લાગ્યો તે ચોક્કસ જણાવજો. Thank you મિત્રો.